તો ભારત કોઈ ધર્મશાળા નથી કે દુનિયાભરના શરણાર્થી ઘૂસી જાય છે. આ આકરા શબ્દો છે સુપ્રીમ કોર્ટના. સોમવારે સુપ્રીમ કોર્ટે શ્રીલંકાના નાગરિકની અરજી ફગાવી દેતી વખતે સુપ્રીમ કોર્ટે આ ટિપ્પણી કરી હતી. શ્રીલંકાના શરણાર્થીઓના કેસમાં સુપ્રીમ કોર્ટના જજ દીપાંકર દત્તાએ કહ્યું કે ભારત કોઈ ધર્મશાળા નથી. આપણે દુનિયાભરના શરણાર્થીઓને ભારતમાં શા માટે આશ્રય આપવો જોઈએ? અમે 140 કરોડ લોકો સાથે સંઘર્ષ કરી રહ્યા છીએ. અમે દરેક જગ્યાએથી આવતા શરણાર્થીઓને આશ્રય આપી શકતા નથી. મહત્વનું છે કે મદ્રાસ હાઈકોર્ટે શ્રીલંકાના નાગરિકને UAPA કેસમાં 7 વર્ષની સજા પૂર્ણ કર્યા પછી તરત જ ભારત છોડવાનો આદેશ આપ્યો હતો. તો મદ્રાસ હાઈકોર્ટના ચુકાદાની સામે તેણે સુપ્રીમ કોર્ટમાં અરજી દાખલ કરી અને હસ્તક્ષેપની માંગ કરી હતી. અરજદારે સુપ્રીમ કોર્ટને જણાવ્યું હતું કે તે વિઝા પર ભારત આવ્યો છે, શ્રીલંકામાં તેનો જીવ જોખમમાં છે. અને હવે વાત ટિપ્પણી પર મંત્રીને ફટકાર. કર્નલ સોફિયા કુરેશી પરના વિવાદાસ્પદ નિવેદન બદલ સુપ્રીમ કોર્ટે ફરી એકવાર મધ્યપ્રદેશના કેબિનેટ મંત્રી વિજય શાહને ફટકાર લગાવી છે. તેમણે આ મામલે એસઆઈટીની રચનાને મંજૂરી આપી દીધી છે. તો કોર્ટે વિજય શાહની માફી મંજૂર કરી નથી. એસઆઈટીમાં 3 આઈપીએસ અધિકારીઓ હશે, જેમાં એક મહિલા અધિકારીનો પણ સમાવેશ થશે. તો સુનાવણી દરમિયાન શાહના વકીલે કહ્યું કે તેમના અસીલે માફી માંગી હતી, પરંતુ માફી પર કોર્ટે ફટકાર લગાવતા કહ્યું, ક્યારેક પોતાને બચાવવા માટે માફી માંગવામાં આવે તો ક્યારેક તે મગરના આંસુ જેવું હોય છે. તમારો મતલબ શું છે? તેણે જે પ્રકારની બીભત્સ ટિપ્પણીઓ કરી તે પણ વિચાર્યા વગર હવે તમે તેના માટે માફી માંગી રહ્યા છો.